બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. એક ગોકુળ ગામનો છોકરો રે, એક ગોકુળ ગામનો છોકરો રે, સામે જવાબ આપે છે રોકડો રે. એક ગોકુળિયા ગામનો છોકરો રે, દાણ માગે છે એ તો વાટ મારે, દાણ માગે છે એ તો વાટ મારે, એ જાણે આખું રાજ એના હાથ મારે. એક ગોકુળિયા ગામનો છોકરો રે, એની દાદાગીરીથી દિલ કાપતું રે, એના દાદાગીરીથી દિલ કાપતું રે, નથી કન્યા એને કોઈ આપતું રે. એક ગોકુળિયા ગામનો છોકરો રે, એ મારી ગોરસની મટકી ફોડતો રે, મારી ગોરસની મટકી ફોડતો રે, મહી માખણ માર્ગમાં ઢોળતો રે. એક ગોકુળિયા ગામનો છોકરો રે, એ કોઈ બોલે નહીં એની બીક મારે, એ કોઈ બોલે નહીં એની બીક મારે, નથી રેતો વેવારિયાની રીત મારે. એક ગોકુળિયા ગામનો છોકરો રે, સાથે ગોવાળિયા લઈ તો આવતો રે, સાથે ગોવાળિયા લઈ તો આવતો રે, આવી ગોપીઓને રોજ સતાવતો રે. એક ગોકુળિયા ગામનો છોકરો રે, નંદ બાવાની શરમ અમે રાખતા રે, નંદ બાવાની શરમ અમે રાખતા રે, તેથી નબરે તે વેણ નથી ભાખતા રે. એક ગોકુળિયા ગામનો છોકરો રે, એ દાસ વલ્લભના સ્વામી શ્યામળા રે, દાસ વલ્લભના સ્વામી શામળા રે, અમને સાથે રમાડ્યા રાસ મારે.
એક ગોકુળિયા ગામનો છોકરો રે. સામે જવાબ આપે છે રોકડો રે, એક ગોકુળિયા ગામનો છોકરો રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.